અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત થયેલા લોકોને પગભર કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. અરવલ્લી જિલ્લાના પોલીસ દ્વારા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત થયેલા લોકોને પગભર કરવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા પીડિત પરિવારો માટે લોન મેળો મોડાસા ખાતે યોજાયો. મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયેલા લોન મેળામાં ખાનગી તેમજ સહકારી બેંકના કર્મચારીઓ જોડાયા. પહેલેથી વ્યાજખોરીનો ભોગ બનેલ પરિવારજનોને પગભર કરી શકાય તે માટે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા લોન મેળો યોજવામાં આવ્યો. મેળામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જો કોઈ વ્યક્તિ વ્યાજખોરોનો ભોગ બન્યું હોય તો નજીકના પોલીસ મથકનો સંપર્ક કરવા નાયબ પોલીસ વડાએ અપીલ કરી હતી.
આજ રોજ મોડાસા ટાઉન હોલ ખાતે મોડાસાના નાગરિકો અને પોલીસ સ્ટાફ માટે નવા કાયદાની સમજ માટે જે સેમિનાર રાખવામાં આવ્યો અને તેમાં ખરેખર ખૂબ ઉત્સાહથી તમામ નાગરિકોએ ભાગ લીધો. નવો કાયદાને જાણવાની જે તમન્ના છે, આ વરસાદી વાતાવરણ હોવા છતાં તેઓ હાજર રહી અને નવા કાયદાની સમજ મેળવી. નવો કાયદો આજની મધ્યરાત્રિથી અમલમાં આવે છે અને તે માટે નવા કાયદામાં શી શી નવી જોગવાઈઓ છે, જૂના કાયદામાં જે જોગવાઈઓ હતી અને એમાં જે કંઈ ફેરફારો કરવામાં આવ્યા, ભારતીય ન્યાય સંહિતા કાયદો, એવિડન્સના કાયદા અને જે આ મેજર એક્ટના જે ત્રણ મુખ્ય કાયદાઓમાં જે ફેરફારો છે તેની સમજ આપવામાં આવી અને તે સમજથી જે સામાન્ય નાગરિકોને, ખાસ કરીને જે પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ આપવામાં જે અગવડ પડતી હતી અને જે લોકો ફરિયાદ આપવા માટે જઈ શકતા નહોતા, તેઓ હવે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી ફરિયાદ આપી શકશે અને તેનાથી ખૂબ જ ફાયદો થશે અને તે પોતે એનો અમલ પણ કરતા થવાની જે ઉત્સુકતા જોવા મળી છે એ ખરેખર એક આનંદનો વિષય છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે અત્યારે gujarat પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે, એ અનુસંધાને જ આપણા રેન્જના વડા સાહેબશ્રી અને આપણા અરવલ્લી એસપી, અરવલ્લી જિલ્લાના એસપી સાહેબશ્રી ની સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે, ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય, પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે, તો એના માટે આપણે જે સહકારી બેન્કો અને સરકારી બેન્કો છે એના સહયોગથી આજે મોડાસા ટાઉન હોલ ખાતે એક લોન મેળા અથવા તો ધિરાણ મેળા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરેલું છે. ઘણી બધી સંખ્યા આવી છે એમાં અને ઘણી બધી એમાં જે બેંકના કર્મચારી પ્રતિનિધિઓ છે એના તરફથી માહિતી પણ આપવામાં આવશે. આપના દ્વારા પણ હું અપીલ કરું છું કે જેને પણ જરૂરિયાત હોય એ અહીં આવે અને યોગ્ય માહિતી લે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.